નવસારીના બીલીમોરા શહેરમાં પોલીસ મથક નજીક થયેલ લૂંટનો ભેદ ઉકેલાયો છે. લૂંટને ગંભીરતાથી લઈ સ્થાનિક પોલીસ અને એલસીબી પોલીસે ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સના આધારે લૂંટારુઓનું પગેરું શોધી કાઢ્યું. આરોપીઓની ચાલ અને બાતમીદારોને આધારે રત્નાકર સોસાયટીના પ્રિન્સ ટંડેલ અને મિહિર ઉર્ફે મીટ ટંડેલને પોલીસે શંકાના આધારે ઉઠાવ્યા હતા. આરોપીઓની પૂછપરછમાં બંને પોલીસ આગળ ભાંગી પડ્યા અને પોલીસે લૂંટનો ગુનો ઉકેલી નાખ્યો. ચાની દુકાનની ફ્રેન્ચાઇઝી લેવા શરૂઆતી ઇન્વેસ્ટમેન્ટ માટે ભોગ બનનારના પાડોશી પ્રિન્સે જ પોતાના દેવાદાર મિત્ર મિહિર સાથે મળીને પ્લાન બનાવ્યો હતો. પોલીસે પ્રિન્સ અને મિહિર બંનેની ધરપકડ કરી લૂંટમાં ગયેલ મંગલસૂત્ર રિકવર કર્યું. પોલીસે કુલ બે પોઈન્ટ આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ આરંભી છે.
આગામી સત્તાવીસ ફરવરીના રોજ નવસારીના બીલીમોરા પોલીસ સ્ટેશનની સહયોગ સોસાયટીની એક ઘટનાની અંદર બે બુકાનીધારી એક ઘરની અંદર ઘૂસી જાય છે. સવારે સાડા અગિયારની આસપાસનું આ બનાવ છે. તે ઘરની અંદર ઘૂસ્યા પછી તે ઘરની અંદર રહેતી મહિલાને એક ચપ્પુ બતાવવામાં આવે છે. હાથથી એમનું મોઢું દબાવીને, ચક્કુ એમના ગરદન ઉપર મૂકીને એમના ગળામાં પહેરેલા મંગલસૂત્રની લૂંટ કરવામાં આવે છે. તાત્કાલિક તે બંને આરોપીઓ ત્યાંથી નાસી જાય છે અને નાસીને પછી પોલીસે દ્વારા જ્યારે આ ઘટનાક્રમની જાણકારી પડે છે ત્યારે જુદી જુદી ટીમો બનાવીને તે એરિયાના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી અને ટાવર ડમ્પ અને ટેકનિકલ સોર્સિસથી બધી કામગીરી પોલીસ દ્વારા અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરાવવામાં આવે છે. એમના સીસીટીવી ફૂટેજની અંદર બે બુકાનીધારી ટોપી અને બુકાની સાથે જોવામાં મળે છે, બટ એના ઉપરથી એમની ચાલઢાલ જોઈને અને સીસીટીવી ફૂટેજથી પોલીસે શંકા જાય છે કે કદાચ આ બંને આરોપીઓ લોકલ બીલીમોરાના જ હોઈ શકે છે. એના પછી પોલીસના કોન્સ્ટેબલોના નેટવર્કથી અને હ્યુમન સોર્સિસના ઇન્ટેલિજન્સ નેટવર્કથી અને અમારા બાતમીદારો અનુસંધાને પોલીસે બે આરોપીઓ ઉપર શક જતા એમને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને એમના દ્વારા આજે એમની અટક કરીને એમનાથી સોએ સો ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. તે બંને આરોપી એકવીસ વર્ષના છે. પ્રિન્સ ટંડેલ અને મિહિર ટંડેલ બીલીમોરાના જ રહેવાસી છે અને એમને દ્વારા આ ગુનાહિત કૃત્ય આચરવામાં આવ્યું છે.
Sir, Hindi.